Gujarat માં પાણીના તળ ખૂબ જ ઊંડા જઈ રહ્યા છે. બેફામ રીતે ભૂગર્ભ જળનો ઉપયોગ Gujarat ના અનેક જિલ્લાઓમાં થઈ રહ્યો છે. લોકો મન ફાવે તેમ Gujarat ની ધરતીમાંથી પાણી ઉલેચી રહ્યા છે. પરંતુ એક અહેવાલ તમને આ પાણી ન પીવા મજબૂર કરશે, કારણ કે Gujarat માં ભૂગર્ભ જળ હવે પીવા લાયક રહ્યું જ નથી. કેન્દ્રીય જળશક્તિ વિભાગે ખુલાસો કર્યો છે, Gujarat ના 25 જિલ્લાઓના ભૂગર્ભ જળમાં હાનિકારક ફ્લોરાઇડની માત્રા છે. ફ્લોરાઇડયુક્ત પાણી પીવાથી કબજિયાત, તરસ ન છીપવી અને પેટમાં ગેસ થાય છે. જો તમે આ બધી જ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તેનો અર્થ એ છે કે પાણીમાં ફ્લોરાઇડની માત્રા ખૂબ વધારે છે. ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને ફ્લોરોસિસ થવાની સંભાવના વધી ગઈ છે, કારણ કે ઘણા ગામડાઓમાં લોકો હેન્ડપંપ અને કૂવાઓનું પાણી પીવે છે. આ પાણી ફિલ્ટર થતું નથી. ફ્લોરાઇડવાળું પાણી માનવ સ્વાસ્થ્ય માટે અતિ જોખમી છે. ત્યારે Gujarat ના એક બે નહીં, કુલ 25 જિલ્લામાં આવું પાણી આવે છે અને લોકો આવું પાણી પી રહ્યા છે. ખુદ કેન્દ્ર સરકારના રિપોર્ટમાં આ ખુલાસો થયો છે. સેન્ટ્રલ ગ્રાઉન્ડ વોટર બોર્ડે Gujarat માં 632 પાણીના સેમ્પલ લીધા હતા, જેમાંથી 88 સેમ્પલમાં ફ્લોરાઇડની માત્રા વધુ જોવા મળી. રાજ્યસભામાં પૂછાયેલા એક સવાલના જવાબમાં મિનિસ્ટ્રી ઓફ જળશક્તિએ આ રિપોર્ટ રજૂ કર્યો, જેમાં જણાવ્યું કે Gujarat ના 25 જિલ્લા એવા છે જેના ભૂગર્ભમાંથી ફ્લોરાઇડની માત્રા 1.5 એમજીથી વધુ છે. આ પાણી માનવ જીવન માટે અતિશય જોખમી છે. ફ્લોરાઇડના કારણે સાંધા, હાડકાં, દાંત, ચામડી ઉપરાંત પેટના રોગો વધી ગયા છે. સગર્ભા માટે પણ ભૂગર્ભ જળ નુકસાનકારક છે. ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોએ આ રોગ વિશે જાગૃત રહેવાની જરૂર છે. લોકોને સલાહ આપવામાં આવે છે કે જો તેમના દાંત કોઈ કારણ વગર પીડા થઈ રહ્યા છે, જો કબજિયાતની ફરિયાદ હોય અથવા હાડકામાં દુખાવો હોય તો ડૉક્ટરની સલાહ લો અને ફ્લોરોસિસ ટેસ્ટ કરાવો. કયા 25 જિલ્લાના પાણીમાં ફ્લોરાઇડ છે તેની વાત કરવામાં આવે તો અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, દ્વારકા, ગીર સોમનાથ, જામનગર, જૂનાગઢ, કચ્છ, મહેસાણા, મોરબી, નર્મદા, પોરબંદર, પાટણ, પંચમહાલ, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર અને વડોદરા. હવે એક બીજા રિપોર્ટ પર પણ નજર કરી લઈએ. તેની વાત કરીએ તો એ પણ ખૂબ જ ચોંકાવનારી રિપોર્ટ છે. લોકસભામાં રજૂ કરાયેલા તાજેતરમાં ડેટાએ સમગ્ર Gujaratમાં ભૂગર્ભ જળની ગુણવત્તાના મુદ્દાઓને ઉજાગર કર્યા છે, જેમાં 33માંથી 28 જિલ્લાઓમાં ભૂગર્ભ જળ ખરાશથી પ્રભાવિત છે. સેન્ટ્રલ ગ્રાઉન્ડ વોટર બોર્ડ 2022-23ના અહેવાલ પર આધારિત ડેટા દર્શાવે છે કે 30 જિલ્લાઓના ભૂગર્ભ જળમાં ઉચ્ચ ફ્લોરાઇડનું સ્તર છે. 32 જિલ્લામાં ભયજનક ઉચ્ચ નાઇટ્રેટ રહેલું છે. Gujarat 6 ભારતીય રાજ્યોમાં સ્થાન ધરાવે છે જ્યાં 75%થી વધુ જિલ્લાઓ ત્રણેય પ્રકારનું ભૂગર્ભ જળ દૂષણથી, એટલે કે ખરાશ, નાઇટ્રેટ અને ફ્લોરાઇડથી ભરેલું છે. એ આપણા Gujaratમાં એ સ્તર છે એ જોવા મળ્યું છે. આ રિપોર્ટમાં દર્શાવવામાં આવ્યું છે, જે સેમ્પલ્સ લેવામાં આવ્યા છે તે મુજબ 50%માં ખરાશનું પ્રમાણ વધુ, 18%માં ખૂબ જ વધારે અને 7%માં ખૂબ જ ઉચ્ચ પ્રમાણ હતું. રાજ્યનું જળ ગુણવત્તા સૂચક આંક મુજબ 11% પાણીના નમૂનાઓને ઉત્તમ અને 43%ને સારા તરીકે બાયફર્કેટ કરવામાં આવ્યા છે. ત્યારે એક વાત અત્યારે આ રિપોર્ટ બાદ એ ક્લિયર થઈ રહ્યું છે કે Gujaratમાં પીવાલાયક પાણી છે, ભૂગર્ભ જળનું જે પીવાલાયક પાણી છે એ હવે સાફ નથી રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujaratના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.